હવે જ્યારે માણસ એરેસ્ટ થઈ જાય ત્યારે એમને જામીન કરવાનો હોય છે, બેલ કરવાની હોય છે. હવે બેલ ત્રણ પ્રકારની હોય છે. એક તો regular બેલ હોય છે, જ્યારે માણસને કસ્ટડીમાં લઈ લેવામાં આવે ત્યારે એમણે regular બેલ કરવી પડતી હોય છે, એટલે કોર્ટમાંથી યા તો પોલીસ સ્ટેશનમાંથી, નોર્મલ ગુના હોય તો પોલીસ સ્ટેશનમાંથી પણ ટેબલ જામીન મળી જતા હોય છે. બીજી anticipatory બેલ, આગોતરા જામીન, અગ્રિમ જમાનત. તો જ્યારે કોઈ માણસને એવું લાગે કે મારા વિરુદ્ધમાં તો ખોટી ખોટી એફઆઈઆર દાખલ થયેલી છે, ખોટા ખોટી ખોટી બધી વસ્તુઓ કોઈ લઈને મને હેરાન કરવા માટે આ બધી વસ્તુ કરી શકે છે, તો એમને કોર્ટને એપ્રોચ કરી શકે છે કે મને એડવાન્સમાં જામીન એટલે આગોતરા જામીન ઇસ્યુ કરી દેવામાં આવે, જેથી કરીને હું મારા હું જે નિર્દોષ છું એ વાતો હું પોલીસ સ્ટેશનમાં સક્ષમ રીતે રજૂ કરી શકું કે મારી એરેસ્ટ કરવામાં નહીં આવે. બીજું છે interim બેલ, એટલે વચગાળાની જામીન. એ ટેમ્પરરી બેલ કહેવાતી હોય છે કે જ્યારે બેલ માટેની, જે regular બેલ માટેની હિયરિંગ કે પછી સમજો કે anticipatory બેલ માટેની હિયરિંગ ચાલતી હોય એના પહેલે તમને એક ટેમ્પરરી બેલ આપી દેવામાં આવતી હોય છે, જેથી કરીને તમે કોર્ટમાં કે કોઈ પણ જગ્યાએ જ્યાં પણ તમે અવર જવર કરી શકો કે જે તે જગ્યાએ તમને જરૂર છે તે જગ્યાએ તમને એરેસ્ટ ટૂંકમાં નહીં કરવા. એટલે ત્રણ પ્રકારની જામીન અરજીઓ હોય છે, ત્રણ પ્રકારના જામીન હોય છે. regular જામીન હોય છે, anticipatory બેલ હોય છે, interim બેલ હોય છે. આવી રીતે અલગ અલગ પ્રકારની બેલ હોય છે. ઓકે.